જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આજે 4 જૂન છે, મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે અને લગભગ બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે. વાત કરીશું છોટાઉદેપુર લોકસભા બેઠકની, તો 21 છોટાઉદેપુર લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવા 71,000થી વધુ મતોથી આગળ ચાલી રહ્યા છે. અત્યારે આપણે છોટાઉદેપુર જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે ઉપસ્થિત છીએ અને અત્યારે આપણી સાથે છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ છે, રાજપીપળાના જિલ્લા પ્રમુખ છે, નાંદોદના જે ધારાસભ્ય છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ઉપેન્દ્રભાઈ, અભિનંદન. પ્રથમ એક રાઉન્ડ પૂરો થયો, બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે. 71,000 મતોની લીડ અત્યારે જોવાઈ રહી છે, શું કહેશો?
છોટાઉદેપુરની જનતાનો સૌપ્રથમ આભાર માનીશ કે એમને અમારા વિશ્વના નેતા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસ કાર્યોમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને ભારે બહુમતી સાથે જશુભાઈ રાઠવા આગળ વધી રહ્યા છે. 9 રાઉન્ડના અંતે 71,000 કરતાં વધુ મતોથી જશુભાઈ રાઠવા આગળ છે. ત્યારે ફરી એકવાર છોટાઉદેપુર લોકસભાની સમગ્ર જનતાનો, કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરું છું.
બિલકુલ, તો જનતાનો આભાર માની રહ્યા છે. આપણી સાથે રાજપીપળાના પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ છે. શું કહેશો, સૌથી વધુ મતદાન આપના જિલ્લામાંથી થયું હતું?
નર્મદા જિલ્લાની નાંદોદ વિધાનસભા આ છોટાઉદેપુર મત વિભાગમાં આવે. 1,72,000નું મતદાન થયું છે. હું માનું છું કે 30,000 મત કોંગ્રેસ લઈ જાય અને 1,30,000 મતો ભારતીય જનતા પાર્ટીને મળે, તો અમે જે છેલ્લા એક વર્ષથી કહેતા આવ્યા છે કે 1 લાખ મતોથી નાંદોદ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીમાં પ્લસ રહેશે અને એ 100% થવાનું છે.
બિલકુલ, તો આ વખતે આ સ્પર્ધા હતી કે કઈ વિધાનસભા સૌથી વધુ લીડ આપશે. અત્યાર સુધી છોટાઉદેપુર લોકસભા બેઠકની વાત કરીએ તો હાલોલ વિધાનસભા જે હતી એ હાલોલ વિધાનસભા સૌથી વધુ લીડ આપી હતી, પરંતુ આ વખતે સાતે સાત ધારાસભ્યે ઈડી ચોટીનું જોર લગાવ્યું હતું અને અમારી વિધાનસભામાંથી સૌથી વધુ લીડ મળે તેવા પ્રયાસ કર્યા હતા. આપણી સાથે દર્શનાબેન છે ધારાસભ્ય, તેમની સાથે પણ વાત કરીશું. દર્શનાબેન, તમે પણ ખૂબ મહેનત કરી છે અને સૌથી વધુ મતદાન કહી શકાય કે નાંદોદ વિધાનસભામાં થયું છે, 73.44% છોટાઉદેપુર લોકસભા બેઠકમાં. શું કહેશો?
21 છોટાઉદેપુર લોકસભામાં નાંદોદ વિધાનસભાનો પણ જ્યારે સમાવેશ થાય છે ત્યારે નાંદોદ વિધાનસભાના સર્વે કાર્યકર્તાઓ અને મતદાર ભાઈઓ બહેનોએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે ખૂબ જ મહેનત કરી છે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે વિકસિત ભારતની જે સંકલ્પના હતી એમાં આદિવાસી સમાજ માટે પણ અનેક કાર્યો થયા છે અને આદિવાસી સમાજ પણ આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાતો થયો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમારા એવા શ્રી જશુભાઈ રાઠવાજીને જે અમે લીડ આપવા માટેની વાત કરી હતી કે 1 લાખ કરતાં વધુ મતોથી અમને વિધાનસભા નાંદોદ વિધાનસભામાંથી એમને જીતાડીશું, તો એમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ અને પ્રજાજનોનો જે સહકાર છે એ સહકાર આજે દેખાઈ રહ્યો છે અને અમે જંગી બહુમતીથી આદરણીય શ્રી જશુભાઈ રાઠવાજીને જીતાડીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બિલકુલ, તો જશુભાઈ રાઠવા ચોક્કસથી જ્યારે પરિણામ સ્પષ્ટ છે તેવું કહીએ તો ખોટું નથી. જો કે આ વખતે રાજકોટની જે દુર્ઘટના બની અને તેને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે વિજય ઉત્સવ છે તે ખૂબ જ સાદગીથી મનાવવાની વાત કરવામાં આવીને એટલા માટે જ કહી શકાય કે આપ જોઈ રહ્યા છો, અત્યારે છોટાઉદેપુરની જે જિલ્લા કાર્યાલય છે ભારતીય જનતા પાર્ટીની, ત્યાં આ વ્યવસ્થા કરવામાં આવી છે. કાર્યકર્તાઓ માટે સ્ક્રીન પણ લગાડવામાં આવી છે, પરંતુ સાદગીથી જ્યારે વિજય ઉત્સવ મનાવવાનો છે અને એટલા માટે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કાર્યકર્તાઓમાં એક નીરસતા છે, કારણ કે સ્વાભાવિક છે કે ડીજે વાગતું હોય અને એક ખુશીનો માહોલ હોય ત્યાં વધારે પડતા લોકો જોડાતા હોય છે. જોકે અત્યારે સવારનો સમય છે, મતગણતરી શરૂ થઈ ચૂકી છે અને જે શરૂઆતના જે રાઉન્ડ છે તેમાં 71,000 જેટલા મતોથી જશુભાઈ રાઠવા આગળ ચાલી રહ્યા છે. ત્યારે ધીરે ધીરે જે કાર્યકર્તાઓ છે તેમનો જે આવાગમન છે તે ચાલી રહ્યું છે. એક પછી એક જે વિધાનસભા છે, આપને એ પણ જણાવી દઉં કે 21 છોટાઉદેપુર લોકસભા બેઠકમાં 7 વિધાનસભાનો સમાવેશ થાય છે, ત્યારે આ સાથે 7 વિધાનસભાના જે ધારાસભ્યો છે એક પછી એક અહીંયા પહોંચી રહ્યા છે. અત્યારે જે નાંદોદ વિધાનસભાના જે ધારાસભ્ય છે દર્શનાબેન, તે અહીંયા પહોંચ્યા છે. હવે વારાફરતી તમામ જે વિધાનસભાના ધારાસભ્યો છે તે અહીંયા પહોંચશે. થોડાક જ સમયમાં ખુદ જશુભાઈ રાઠવા ઉમેદવાર જે છે તે પોતાના નિવાસસ્થાનેથી અહીંયા આવશે અને ત્યાર પછી તેઓ પણ કાઉન્ટિંગ સેન્ટર ઉપર પહોંચવાના છે. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.